સુરતમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા માટે ટ્રાફિક પોલીસ તંત્રે કડક અભિગમ અપનાવ્યો છે. અઠ્યાવીસ નવેમ્બરથી બે ડિસેમ્બર વચ્ચે શહેરના વિવિધ વિસ્તારોમાં ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે ત્વરિત કાર્યવાહી કરવામાં આવી છે. આ પાંચ દિવસ દરમિયાન કુલ નવ હજાર સાતસો ત્રેપન ઈ ચલાન જનરેટ કરવામાં આવ્યા છે.
સુરત ટ્રાફિક પોલીસનું કડક વલણ, નિયમભંગ કરનાર પર આકરી કાર્યવાહી કરી છે. અઠ્યાવીસ નવેમ્બરથી બે ડિસેમ્બર વચ્ચે શહેરના વિવિધ વિસ્તારોમાં ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. આ પાંચ દિવસ દરમિયાન કુલ નવ હજાર સાતસો ત્રેપન ઈ ચલાન જનરેટ કરવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસના જણાવ્યા મુજબ, વધુ પડતા case over speed, wrong side driving અને સિગ્નલ ભંગ સંબંધિત હતા. શહેરમાં વધતા માર્ગ અકસ્માતો અને અસાવચેત ડ્રાઇવિંગ પર નિયંત્રણ મેળવવા માટે આ પ્રકારની કાર્યવાહી જરૂરી બની હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. ટ્રાફિક વિભાગ દ્વારા માર્ગ ઉપયોગકર્તાઓને આગ્રહ કરવામાં આવ્યો છે કે તેઓ નિયમોનું પાલન કરે, હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરે તેમજ અતિ ઉતાવળથી વાહન ન હંકારે. અધિકારીઓએ વધુમાં ઉમેર્યું હતું કે નિયમોનું પાલન કરો અને જીવનને સુરક્ષિત બનાવો, કારણ કે માર્ગ સલામતી માત્ર દંડથી નહીં પરંતુ દરેક નાગરિકની જવાબદારીથી સુનિશ્ચિત થઈ શકે છે. ટ્રાફિક પોલીસ તંત્ર દ્વારા આવનારા દિવસોમાં પણ આ પ્રકારની કડક કાર્યવાહી ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ અમારા જેસીપી ક્રાઇમ તેમજ ટ્રાફિક શાખાના રાઘવેન્દ્ર વત્સ સાહેબની ખાસ સૂચના હતી કે જે લોકો ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે, રોંગ સાઈડ આવે છે તેમજ સિગ્નલનો ભંગ કરે છે, તેવા વિરુદ્ધ કડક કાર્યવાહી થાય. જેથી અમે લોકોએ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસથી આજ દિન સુધી નવ હજાર સાતસો ને ત્રેપન જેટલા કેસો કરવામાં આવેલા છે અને જેટલા પણ રોંગ સાઈડ જતા હોય તેમજ સિગ્નલનો ભંગ કરેલા હોય, તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે રોંગ સાઈડ જાય છે એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાની પણ કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, લોકોને શું અપીલ?
લોકોને ખાસ અપીલ છે કે જે આ પ્રાણઘાતક અકસ્માત છે એ રોંગ સાઈડ જવાથી, સિગ્નલ ભંગ કરવાથી થાય છે, જેથી પોતાનું વાહન ચલાવે ત્યારે મહેરબાની કરી અને રોંગ સાઈડ રોંગ સાઈડ ન જાય, જેથી આવા પ્રાણઘાતક અકસ્માતમાં ઘટાડો લાવી શકાય અને આપણી સુરક્ષા પણ સુનિશ્ચિત કરી શકીએ.